2027નું મિશન સફળ કરવું છે. પ્રદેશ પ્રમુખનું સ્થાન સન્માનીય લાલજીભાઈ દેસાઈશ્રીને આપવું જ જોઈએ.
કે લાલજીભાઈ દેસાઈ જેવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસને આગેવાન મળે.
ગુજરાતની અંદર કોંગ્રેસે વિસાવદર અને કડી વિધાનસભાનું પરિણામ એ આવતાની સાથે જ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું. શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપતાની સાથે જ કાર્યકારી અધ્યક્ષ તરીકે શૈલેષ પરમાર એ કાર્યભાર સંભાળશે આવું શક્તિસિંહ ગોહિલે નિવેદન આપ્યું અને તેમને રાજીનામું આપ્યું. જો કે હવે આ તમામની વચ્ચે સોશિયલ મીડિયાની અંદર એક માંગ ઉઠી રહી છે કે Gujarat Congress પ્રદેશના અધ્યક્ષ લાલજી દેસાઈને બનાવવામાં આવે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર મૃત થયેલી કોંગ્રેસને પ્રાણ ફૂંકવા માટે Gujarat Congress દ્વારા એ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. જો કે ગુજરાતની અંદર કોંગ્રેસની રાષ્ટ્રીય કાર્યકારી બેઠક મળી હતી. કોંગ્રેસની અંદર એ 3 દિવસનું એ અધિવેશન એ ગુજરાતની અંદર મળ્યું હતું ને અધિવેશન બાદ ગુજરાત કોંગ્રેસના એ આગેવાનો, ગુજરાત કોંગ્રેસના નેતાઓ જોમ અને જુસ્સા સાથે રસ્તાઓ પર ઉતરતા જોવા મળ્યા હતા. અને ત્યારબાદ ગુજરાતમાં કડી અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી આવી અને આ પેટા ચૂંટણી દરમિયાન કોંગ્રેસની કારમી હાર થઈ. કડીમાં તો કોંગ્રેસે એ 60,000 મતો તો મેળવ્યા, પણ વિસાવદરમાં કોંગ્રેસની ડિપોઝિટ પણ જતી રહી. આ તમામની વચ્ચે પરિણામના દિવસે શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું અને હવે સોશિયલ મીડિયાની અંદર સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજી દેસાઈ એ કોંગ્રેસના Gujarat Congress પ્રદેશના અધ્યક્ષ બનાવવામાં તેમને આવે એવી માંગો ઉઠી રહી છે. લાલજી દેસાઈના કેટલાક સમર્થકો છે, સેવાદળના એ આગેવાનો છે અને સાથે જ ગુજરાતની અંદર સેવાદળના એ જિલ્લાઓના અધ્યક્ષો, એ તમામ લોકોએ માંગ મૂકી રહ્યા છે કે લાલજી દેસાઈને Gujarat Congress પ્રદેશના અધ્યક્ષ બનાવવામાં આવે. આ તમામની વચ્ચે આ તમામ જે લોકો માંગો મૂકી રહ્યા છે એ લોકો એકને એક વાત કરી રહ્યા છે. તમામ લોકોએ અલગ અલગ એ મુદ્દાઓ મૂકી રહ્યા છે કે લાલજી દેસાઈએ ગુજરાતની અંદર આ પ્રકારના કામો કર્યા છે, લાલજી દેસાઈએ રાષ્ટ્રીય કક્ષાએ આ પ્રકારના કામો કર્યા છે, જેમાં કોરોના કાળની વાત હોય, હરણી બોટકાંડની વાત હોય કે પછી એ અલગ અલગ એ મુદ્દા આધારિત વાતો કરવામાં આવી રહી છે. જો કે આ તમામની વચ્ચે એક વાત એ પણ ચર્ચાઈ રહી છે કે લાલજી દેસાઈ અધ્યક્ષ બનાવવાની જે માંગ ઉઠી રહી છે, શું હકીકતની અંદર લાલજી દેસાઈ અધ્યક્ષ બની શકે? કોંગ્રેસ છે, કેમ કે કોંગ્રેસની અંદર છેલ્લા કેટલાક સમયથી જે રાહુલ ગાંધીએ ગુજરાતની અંદર નિવેદનો આપી રહ્યા છે કે લગ્નના ઘોડા અને રેસના ઘોડા, આ તમામની વચ્ચે લાલજી દેસાઈએ અનેક વખત રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીની નજીક એ જોવા મળ્યા છે.
ન માત્ર ગુજરાત પ્રવાસ દરમિયાન પરંતુ એ રાષ્ટ્રીય કોંગ્રેસના પણ કાર્યક્રમોની અંદર લાલજી દેસાઈ એ રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીના સાથે જ મલ્લિકાઅર્જુન ખડગેના ખૂબ નજીક હોય તે પ્રકારના અનેક વિડીયો અને અનેક ફોટા પણ સામે આવ્યા છે. જો કે આ તમામની વચ્ચે સોશિયલ મીડિયાની અંદર હાલ જે માંગ ઉઠી રહી છે કે લાલજી દેસાઈને Gujarat congress પ્રદેશના અધ્યક્ષ બનાવવામાં આવે, તેને લઈને સોશિયલ મીડિયામાં કેટલાક લોકોએ પોતાની પ્રતિક્રિયાઓ પણ આપી છે. શું કંઈ કહી રહ્યા છે લાલજી દેસાઈના સમર્થકો એ પણ સાંભળો.
નમસ્કાર, જય કોંગ્રેસ. હું રોશનબેન નાઈ. આજે હું વાત કરીશ લાલજીભાઈ દેસાઈની, જે એના કામ એટલા છે કે આપણે એના કામ ગણાશે નહીં, પણ હું આજે કાંઈ નહીં બોલું. હું આટલું જ બોલું છું કે આજે ગુજરાતનું સપનું રાહુલજીનો નથી, પણ હરેક ગુજરાતીનો છે કે આપણે ગુજરાત જીતવું છે. તો લાલજીભાઈ દેસાઈને હું આજે રિક્વેસ્ટ કરું છું બે હાથ જોડીને કે લાલજીભાઈ દેસાઈ, અમને તમારી આજે જરૂરત છે, તો તમે આવો, ગુજરાતની કમાન તમે સંભાળો. એટલે મને પાકો ભરોસો છે તમારા ઉપર છે કે આપણે જીતશું, જીતશું ને જીતશું. આપણે ગુજરાત જીતવું છે. તમારા કામો એટલા છે, તમે હર સમાજને લઈને સાથમાં ફરો છો અને હર સમાજની આવાજ એક જ છે કે લાલજીભાઈ દેસાઈ, લાલજીભાઈ દેસાઈ ને લાલજીભાઈ દેસાઈ. મને ભરોસો છે લાલજીભાઈ દેસાઈ જીતીને બતાડશે. પ્લીઝ લાલજીભાઈ દેસાઈ, અમારો સપોર્ટ કરો, ગુજરાત જીતવામાં અમારો સપોર્ટ કરો અને આવો આગળને ગુજરાતની કમાન્ડ તમે સંભાળો લાલજીભાઈ.
નમસ્તે મિત્રો, જ્યારે Gujarat congress પ્રદેશમાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે શક્તિસિંહભાઈ જ્યારે રાજીનામું સોંપ્યું છે ગુજરાત કોંગ્રેસને, ત્યારે ગુજરાત અને સૌરાષ્ટ્રમાં એક ચર્ચાએ જોર પકડ્યું છે કે હવે પ્રદેશ પ્રમુખ કોણ? એમાં નામ આવે છે પરેશભાઈ ધાનાણી, જિગ્નેશભાઈ મેવાણી અને લાલજીભાઈ દેસાઈ. જ્યારે અગ્નિકાંડ થયું રાજકોટ, ત્યારે લાલજીભાઈ પૂરી તાકાત સાથે ત્યાંના અગ્નિકાંડના પીડિતોને ન્યાય અપાવવા પૂરો પ્રયાસ કર્યો. મોરબીના પુલકાંડ હોય કે વડોદરાનો હરણીકાંડ હોય કે પાર્ટીના કોઈ બી અવનવા શિબિરો કે કાંઈ બી હોય, તો લાલજીભાઈ અગ્રેસર ગુજરાતમાં સર્વપ્રથમ એ પોતે જંપલાવે છે. ત્યારે હું ઓબીસીમાંથી અને કોળી ઠાકોરમાંથી જ્યારે હું એક અગ્રણી તરીકે આવું છું, ત્યારે હું એવું ઈચ્છું છું કે લાલજીભાઈ દેસાઈ જેવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસને આવા કર્મઠ આગેવાન મળે તો ગુજરાતનું કંઈક અલગ જ મોડલ હશે એવી હું પોતે લાગણી વ્યક્ત કરું છું કે લાલજીભાઈ દેસાઈ જેવા આગેવાન આવે અને ગુજરાત કોંગ્રેસને પ્રદેશ પ્રમુખ તરીકે મળે એવી મારી ઈચ્છા છે મુખ્ય કોંગ્રેસને. જય હિન્દ, જય ભારત.
જય જગત સાથીઓ, આજે એક એવા વિષય ઉપર આપ સૌને અવગત કરવા માટે આવ્યો છું કે જ્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ માનનીય શક્તિસિંહભાઈએ રાજીનામું આપ્યું છે અને આ પદ ખાલી થયું છે, તો એક એવા અદના કોંગ્રેસના સનિષ્ઠ કાર્યકરને, આગેવાનને આ પદ આપવું જોઈએ. એવો વ્યક્તિ કોણ ગુજરાતની અંદર? તો લોકો માટે લડવા, લોકોની જ ચિંતા કરતા હોય, સંગઠનની ચિંતા કરતા હોય, સંગઠન માટે લડતા હોય, સરકાર સામે ઝઝૂમતા હોય એવા એક જ વ્યક્તિ છે, સન્માનનીય લાલજીભાઈ દેસાઈ સાહેબ. અને હું આપ સૌને પણ વિનંતી કરું છું કે જો રાહુલજીનું 2027નું મિશન સફળ કરવું છે, સત્તાના શિખરે પહોંચવું છે, તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની આ કમાન, પ્રદેશ પ્રમુખનું સ્થાન સન્માનીય લાલજીભાઈ દેસાઈશ્રીને આપવું જ જોઈએ. એનું કારણ એવું છે કે તમે ગુજરાતના કોઈ પણ ખૂણે ખૂણે જાઓ તો લાલજીભાઈના સમર્થકો, એટલે લાલજીભાઈ એકલાના સમર્થકો નહીં, કોંગ્રેસ પક્ષના જે સનિષ્ઠ કાર્યકરો છે તે લોકો લાલજીભાઈ સાથે ખડા પગે એકદમ સાથે ઊભા રહીને લોકોની લડત લડે છે. તો આપણે સૌએ પણ આ માટે એક સમર્થન કરવું જોઈએ અને લાલજીભાઈને પ્રદેશના પ્રમુખ બનાવવું જોઈએ એવી મારી લાગણી અને માગણી છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, જય જગત.
જય કોંગ્રેસ. હું જામનગરથી રચના મેડમ નંદાણીયા, વોર્ડ નંબર 4ની કોર્પોરેટર. લાલજીભાઈ દેસાઈ છે જે આખા ગુજરાતમાં અત્યારે જેને કામ સંભાળ્યું છે, જેને હમણાં હાલમાં જ ન્યાય યાત્રા કાઢી હતી અને આ ન્યાય યાત્રા જ્યારે નીકળી ત્યારે ગુજરાતમાં માણસોના મોઢામાં એક એકના લોકોના વચમાં એવી વાત ફેલાઈ જતી હતી કે હવે કોંગ્રેસ જાગૃત થઈ છે અને કોંગ્રેસે ખરી રીતે આ કરવાની જરૂર છે. તો લાલજીભાઈ દેસાઈ એ વ્યક્તિ છે કે જે આ ભ્રષ્ટાચારી ભાજપની સામે લોકોની વચ્ચે જઈ અને જ્યાં જ્યાં જેની સાથે અન્યાય થયો છે એની માટે એને ખૂબ લડાઈ લડી છે અને આ ભાજપ સરકાર ભ્રષ્ટ સરકારની સામે જે લડાઈ લડે છે, લોકોની વચ્ચે જાય છે અને સંગઠનને મજબૂત કરવા માટે જે લાલજીભાઈ દેસાઈની જે મહેનત છે, આવનારા દિવસોમાં જો ગુજરાત એને સોંપવામાં આવે, ગુજરાતનું સુકાન એને સોંપવામાં આવે, ગુજરાતના પ્રમુખ તરીકે એમને લેવામાં આવે તો હું ત્યાં સુધી કહું છું કે લાલજીભાઈ દેસાઈ જે લોકોની વચમાં જઈ અને જે પ્રમાણે કામ કરે છે એ સંગઠનને પણ મજબૂત કરી શકશે, ગુજરાતમાં, આખા ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટીને પણ મજબૂત કરશે અને જે રાહુલ ગાંધીનું સપનું છે 2027માં ગુજરાતમાં કોંગ્રેસની સરકાર લઈ આવવાનું, એ સપનું સાકાર થશે, હું એવી ખાતરી આપું છું.
તો કોંગ્રેસના રાષ્ટ્રીય સેવાદળના અધ્યક્ષ લાલજી દેસાઈ એમને અત્યારે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ બનાવવાના લઈને અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર પૂરજોશથી માંગો ઉઠી રહી છે. તમામ એ જે લોકોએ પોતાની માંગો ઉઠાવી રહ્યા છે, તમામ લોકો જે કહી રહ્યા છે કે લાલજી દેસાઈ એ સેવાદળના જે અધ્યક્ષ છે તેમને Gujarat congress પ્રદેશના અધ્યક્ષ બનાવવામાં આવે એટલા માટે માંગો ઉઠી રહી છે કે તમામ લોકોએ તેમના સમર્થનની અંદર આવી રહ્યા છે અને તેમના સમર્થકો એવું પણ કહી રહ્યા છે કે લાલજી દેસાઈએ જે ભૂતકાળની અંદર કરેલી કામગીરીઓ છે એ કામગીરીનું તેઓ વર્ણન પણ કર્યું. સોશિયલ મીડિયાની અંદર કોઈ એ લખાણ લખી રહ્યા છે તેમના સમર્થનની અંદર, કોઈએ પોતાના લેટર પેડની અંદર વાત મૂકી છે, તો કોઈએ પોતાના વ્યક્તિગત વાત એ સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો બનાવીને વ્યક્ત કરી છે. તમારું શું માનવું છે આખી આ વાતને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.